ભાજપમાં જોડાયા બાદ પોરબંદરના પૂર્વ ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ આપી પ્રતિક્રિયા. પેટા ચૂંટણીનો નિર્ણય ભારતીય જનતા પાર્ટી લેશે. પોરબંદરમાં નવા ઉદ્યોગ લાવવાનો પ્રયાસ કરીશું. પોરબંદર કોંગ્રેસ. પોરબંદર કોંગ્રેસમાં વધુ એક વખત ભડકો. પોરબંદર ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા અને 2024 લોકસભા જામનગરની કોઓર્ડિનેટરની જવાબદારી સોંપી એવા સામતભાઈ ઓડેદરાનું કોંગ્રેસમાંથી રાજીનામું આવતા પોરબંદર કોંગ્રેસ મુક્ત થઈ ગયું છે. અહેવાલ અશ્વિન ઠકરાર.
અનેક દાયકાઓના કોંગ્રેસ સાથેના સંબંધો પૂરા કરીને મેં પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપ્યું છે. અને જે રીતે અત્યારે ભારતને વિકસિત ભારત બનાવવા માટે, વિકસિત દેશ બનાવવા માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈની આગેવાનીમાં સમગ્ર દેશ એકત્ર થઈ રહ્યો છે અને આખા દેશની અંદર એક જનજાગરણનું અને એના મારફતે ભારતને આગળ લઈ જવાનું જે અભિયાન ચાલ્યું છે, એ અભિયાનમાં હું જોડાયો છું. અને એ અભિયાનની અંદર ગુજરાત અને પોરબંદર જોડાયેલું હતું, પણ એમાં વિશેષ શક્તિ આપવા માટે એક કાર્યકર તરીકે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો છું. અને એ માટે હું જે મને ભારતીય જનતા પાર્ટીમાં જોડવાની મંજૂરી આપી એ માટે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ, માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, સીઆર પાટીલજી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલજી સહિતનો તમામનો આભાર માનું છું. અને આગલા દિવસોની અંદર જે ગુજરાત અને પોરબંદરને નવનિર્માણ તરફ આગળ વધી રહ્યું છે, જે પરિવર્તન તરફ આગળ, ઝડપથી પરિવર્તન તરફ આગળ રહ્યું છે, એ પરિવર્તનમાં સહભાગી થઈને મારાથી જે શક્તિ મને આપેલી છે પરમાત્માએ, એ શક્તિનો ઉપયોગ આ રાજ્યના અને મારા પોરબંદર જિલ્લાના વિકાસમાં હું કરવાનો છું.